અમદાવાદના રખિયાલ ખાતેની સિટી પોઈન્ટ હોટલમાં બેબી શાવરના પ્રસંગમાં દાલ ફ્રાયમાંથી જીવાત નીકળી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે અમદાવાદમાં ફૂડ વિભાગની કામગીરી પર સવાલ થયા છે. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદમાં અનેક જગ્યાએ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તેમ છતાં દિવસે ને દિવસે ફૂડમાં કંઈક ને કંઈક નીકળતું રહે છે. શુદ્ધ અને સાત્વિક ભોજન મંગાવવામાં આવ્યું હોય અને જમવામાં જીવાંત નીકળે તો કેમ સહન કરી શકાય? ચાવડા જેનિલભાઈના મોટા ભાઈને ત્યાં બેબી શાવરનો પ્રસંગ હતો, જે રખિયાલમાં આવેલ સિટી પોઈન્ટ હોટલમાં આ પ્રસંગ રાખેલ, જેના જમણવારમાં દાળમાંથી જીવાંત નીકળી હતી, જે બાદ હોટેલમાં અફરાતફરી મચી ગઈ હતી. Tahelka news સાથે ધામેલ દીપક, અમદાવાદ.
हाँ, ये क्या है सर?
ये छोटा बंदा जैसा आता है ना, वो गटर में से निकलता है, वो है। ये तुम्हारी होटल में क्या है, एक तो हर दफे एसी बंद, साला ये खाने के अंदर ऐसा साला जो ये कछुआ ना बछुआ साला ऐसा आवे हमको।
निकालो मत, फेंको मत, अंदर ही रखो।
ये सब तुम्हारी होटल में ये धंधा करने का है क्या?
पका हुआ नहीं है, बाहर से बाई मिस्टेक गिर गया होगा।
क्या है? ला खा जाओ, खा जाओ, अरे कुछ नहीं, खा जाओ ना तो।
साहब मैं पंडित हूँ,
हाँ तो तुम नहीं खा सकते तो हमको खिलाने का। तुम पंडित हो तो हमको, मतलब पंडित है मतलब क्या बोला तूने?
ऐसा नहीं होता है, खाने का इरादा नहीं है साहब, खाने के बाद नहीं बोला ऐसा मैंने।
हम खाएंगे तू नहीं खाएगा, ऐसा पंडित मतलब तो तू साले नहीं खाएगा और हमको खिलाएगा,
पंडित क्या होता है इसमें?
इतना
पंडित का ना
ऐसा नहीं। तू ऐसा बोला नहीं, तू बोलता है पंडित है मैं नहीं खाऊंगा तो हम खाएंगे, ये हम खाएंगे।
से मत बोलिए प्लीज, ऐसा बीएम से मत बोलिए सर, हमारा इरादा नहीं होता है।
तूने ऐसा बोला तू पंडित है तो तू नहीं खाएगा तो हम खाएंगे, तो तू ऐसा बोल तो हम
आप मुंह में डाल रहे हो तो क्या करूँ?
नहीं तो फिर हम ऐसे ही खा लेवे तो।
या हमने देखा नहीं होता तो
ऐसा हमने ऐसा बोला
हाँ, तो फिर क्या है ये?
नहीं, तू नहीं खाए तो हम ये हमको खिलाने का।
तो ये सब फूड ऐसे ही हो गया ना, सब फूड ऐसे ही हो गया ना।
ऐसा ना हो सर।
बाउल दे दो, बाउल बस बाउल ले लो। हाँ बस ले लो, बस तू जा अभी तेरा करते हैं। હા ભાઈ બોલો, શું નામ છે તમારું?
મારું નામ ચાવડા લેનિન છે અને હું બાપુનગરમાં જ રહું છું.
અને
અને મારા મોટા ભાઈનો અહીંયા બેબી શાવરનો પ્રોગ્રામ હતો અને અમે જ્યારે આવ્યા ત્યારે ટોટલી સંપૂર્ણ એસી બંધ હતા. અને પછી મેનેજર જોડે વાત કરી તો મેનેજરે કીધું કે ટેકનિકલ પ્રોબ્લમના કારણે એસી બંધ છે. તો ટોટલી પબ્લિકનો અમારો ફ્લો ચાલુ થઈ ગયો હતો, પણ જબરજસ્ત ગરમી હતી તો પણ અમે આ ઉપરના મેનેજરને વાત કરી તો પણ કોઈ કમ્પ્લેનનો નિકાલ ના આવ્યો. અને અહીંયાના બધા ટોટલી બાપુનગર છે, ગોમતીપુર છે, રખિયાલ છે, અમરાઈવાડી છે, ટોટલી બધા અહીંયા મેન સેન્ટરમાં અહીંયા ઘણી વખત આ હોટલમાં અમે લોકો આવ્યા છીએ, પણ વારંવાર આ હોટલની આ જ તકલીફ હોય છે કે ભાઈ એસી બંધ છે અને ટેકનિકલ ખામી છે, પૈસા પૂરા લે છે સર્વિસના નામે, એકદમ ભંગાર સર્વિસ છે. અને એ તો સમજ્યા તો બી આ લોકો પેમેન્ટ બી અમારી જોડે કેશ માંગે છે કે ભાઈ તમને જીએસટી બચાવવો હોય અમને કેશ પૈસા આપો, ચેકથી અમે લઈશું નહીં, ઓનલાઈન અમે નહીં લઈએ.
એટલે મતલબ તમે કેશ પૈસા આપો તો જીએસટી માફ.
હા, જીએસટી માફ એટલે એ બી કરે છે.
અચ્છા,
અને આજે તો હદ થઈ ગઈ કે જે ના અત્યારે જે ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને ચાંદીપુરમ બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે, એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે, જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા વંદા પણ જોવા મળ્યા. તો પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ, એમાં શું થઈ ગયું એમાં? તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી અલગ અલગ વાતો કરે છે. અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે, આની પહેલાં બી આવા પ્રસંગમાં આવા બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા છે.